નમસ્તે વહાલા વિદ્યાર્થી મિત્રો, Early Bird IAS એકેડમીમાં આપનું સ્વાગત છે. આજના આ લેક્ચરમાં આપણે સામાન્ય વિજ્ઞાન, generalscience, જો કે તમે આપણે પ્રાઇમરી લેવલ પર ભણતા હોઈએ ત્યારે આને વિજ્ઞાન એવા શબ્દથી ઓળખતા હોઈએ છીએ, પણ ખરેખર તમારા પાઠ્યપુસ્તકની ઉપર તો એવું લખેલું હશે વિજ્ઞાન અને ટેકનોલોજી, પણ ટેકનોલોજી એક અલગ વસ્તુ છે, વિજ્ઞાન અલગ વસ્તુ છે. એ બધાનો આપણે ભેદ પણ સમજીશું. ઓકે, Early Bird IAS તમારા અને તમારા વાલીનું સપનું સાકાર કરે એ હેતુથી એક બેઝિક કન્સેપ્ટથી શરૂ કરીને એડવાન્સ લેવલ સુધી તમને અલગ અલગ સબ્જેક્ટનું જ્ઞાન પીરસી રહી છે. તો અહીંયા આપણે વિજ્ઞાન, સામાન્ય વિજ્ઞાન શું છે એના વિશે અને વિજ્ઞાનના કેટલાક પાર્ટ, કદાચ તમે નામ સાંભળ્યું હશે જો એકદમ બેઝિક લેવલથી ભણી રહ્યા છો તો વિજ્ઞાનના કયા કયા ભાગ છે એ, વિજ્ઞાનના કયા ભાગમાં શું આવે છે એ, વિજ્ઞાન જેની અંદર વિશિષ્ટ જ્ઞાનના દ્રષ્ટિએ આપણે ઓળખીએ છીએ સામાન્ય વિજ્ઞાન, generalscience, જેને આપણે જનરલ સાયન્સના નામથી પણ ઓળખીએ ઇંગ્લિશ શબ્દ હોય તો. તો વિશિષ્ટ જ્ઞાન, જ્ઞાન તો છે પણ વિશિષ્ટ, અને આ જ જ્ઞાનમાં તમે તકનીકનો ઉપયોગ કરીને હજુ સરળ બનાવવાની કોશિશ કરો તો એને ટેકનોલોજી કહેવાય. તકનીકનો ઉપયોગ કરીને હજુ સરળ બનાવવાની કોશિશ કરો તો એને શું કહેવાય? ટેકનોલોજી. જ્યાં નિયમો, સિદ્ધાંતો, આ બધા જ ફંડામેન્ટલ જે બેઝિક કન્સેપ્ટ છે એને લાગુ કરીને તમે તમારા જીવનને હજુ સરળ બનાવો છો. ઉદાહરણ તરીકે દાદા છે, એમની જોડે કદાચ એવું માની લો કે સાયકલ પણ ન હતી, તો ચાલીને એક શહેરથી બીજા શહેર જવા માટે એમને દસ કિલોમીટર હોય તો અંદાજિત બે ચાર પાંચ કલાક જેટલો સમય લાગતો હતો. પણ એ જ દાદા પછી આપણી પેઢી આવી એટલે માર્કેટમાં આપણે શું કર્યું તો કે તકનીકનો ઉપયોગ કર્યો, વિજ્ઞાનના નિયમો અને સિદ્ધાંતો જોડીને એક ટેકનોલોજી અપનાવી, જેનાથી હવે આપણે એ જ દાદા જે કલાકમાં જતા હતા ત્યાં આપણે દસ મિનિટમાં જતા રહીએ છીએ. તો આને ટેકનોલોજી કહેવાય. વિજ્ઞાન તો હતું એ વખતે. આપણું શરીર ચાલે છે, હલનચલન છે, તો એક વિશિષ્ટ જ્ઞાન જ છે ને. આમ નથી થતું તમને કે આ શરીર આમ કઈ રીતે કામ કરતું હશે, આ સિસ્ટમ કઈ રીતે કામ કરતી હશે, એ સિસ્ટમને તમે જાણો છો. સ્પેશિયાલિસ્ટો હોય છે, તમે જાણો છો. પેટમાં દુખે તો આપણે, એટલે કે તમારે કે મારા જેવાને તો કદાચ દુખે છે તો તમે બતાવી શકો છો, મધર ફાધર કે ડૉક્ટરને કહી શકો કે અહીંયા દુખે છે. પણ નાનું ઢીંગલું હોય એને દુખતું હોય તો ખાલી રડ્યા કરે, એવું તો કહેવાનું નથી કે મારે પેટ દુખે છે, મારે માથું દુખે છે. તો એવા સમયે પીડિયાટ્રિક્સ જે બાળકોના સ્પેશિયાલિસ્ટ હોય છે એવા ડૉક્ટરો એવું જ્ઞાન લઈને આવી રહ્યા છે, મતલબ એવું વિજ્ઞાન ભણ્યા છે એ લોકો કે જે બાળકને તપાસતા એમને માલુમ પડે છે કે બાળકને શું થઈ રહ્યું છે. ખરેખર તો એક વિશિષ્ટ જ્ઞાન છે ને એમનામાં, તો એ વિશિષ્ટ જ્ઞાનને આપણે જાણવાનું છે. આખે આખું generalscience જેના ત્રણે ત્રણ ભાગને આપણે જાણવું છે. ખરેખર વિજ્ઞાન શું છે, આ તકનીકનો ઉપયોગ કરીને દુનિયા ક્યાં પહોંચી ગઈ છે, એ બધા વિશે આજના લેક્ચરમાં આપણે અભ્યાસ કરશું. ક્રમબદ્ધ generalscience એવું છે, જો તમને એમાં રુચિ હોય તો તમે એ જે ભણો છો એનો ઉપયોગ કરીને એમાં કંઈક નવી તકનીક લાવીને તમે હજુ એડવાન્સ બનતા જાઓ છો. બેઝિક ભણો છો, કન્સેપ્ટ ક્લિયર કરીને આગળ જાઓ છો, એટલે કે ફંડામેન્ટલ જે ફંડા છે, બેઝિક કન્સેપ્ટ એ જાણો છો તો ઉપર જતાનો જે ટેકનોલોજીનો પાર્ટ છે પણ એક સરળ થઈ જાય છે, કે એડવાન્સ સાયન્સ છે એ પણ શું થઈ જાય છે, સરળ થઈ જાય છે. પણ બેઝિક ખબર હોય ને, જેમ કે ડાયરેક્ટલી આપણને એવું કહેવામાં આવે કે ટકા શોધો અથવા સાદુરૂપ આપો, પણ સાદુરૂપ આપવા માટે આપણે પ્રાથમિક લેવલમાં શું ભણ્યા હોય, પેલો ભાગુ સભાનો નિયમ, તો જ સાચો જવાબ આવશે ને. તો એ નિયમ હતો, એ નિયમ પ્રમાણે તમારે કઈ રીતે ચાલવું જોઈએ એ વસ્તુ. તો અહીંયા પણ એવું છે કે વિમાન આમનો આમ નથી ઉડી ગયું, એમાં પણ કેટલાક નિયમ લાગુ પડે છે. તમે સાયકલ ચલાવો તો એમાં પણ કેટલાક નિયમો લાગુ પડે છે.
તો આ બધી સિસ્ટમ છે એના માટે સાયન્સમાં એટલે કે વિજ્ઞાનમાં, સામાન્ય વિજ્ઞાનની અંદર કેટલાક નિયમો છે, કેટલાક સિદ્ધાંતો છે, કેટલાક પ્રચલિત વાદો છે, કોષવાદ હોય, પરમાણુવાદ હોય એવા. તો એ બધાને ભેગા કરીને જીવનને વધુને વધુ સરળ બનાવી શકાય એ હેતુથી આપણે આ વિજ્ઞાનને ભણીએ છીએ. અહીંયા ખાલી ભણવાનો મતલબ એવું નથી કે પરીક્ષા જ પાસ કરવી, તમારા જીવનને વધુ ઉન્નત કઈ રીતે બનાવી શકાય એ પણ કન્સેપ્ટ સમજવો જરૂરી છે. education નો મતલબ એવું નથી કે ખાલી નોકરી માટે જ જઈએ. નોકરી બેશક આપણે જો આયોજનબદ્ધ Early Bird આઈએએસના કન્સેપ્ટ સાથે એના જે ફ્લો ચાર્ટ, એનું જે તમને આપેલું એક તૈયારીનું રોડ મેપ છે એ પ્રમાણે ચાલશો તો તમે જ્યારે તમારા અભ્યાસક્રમનો સિલસિલો પૂર્ણ કરીને સ્પર્ધાત્મક પરીક્ષામાં જેવું પગ મૂકશો ને એવું તમે સફળતાની સીડી હેઠે ટોચ પર પહોંચી ગયા હશો એવું ચોક્કસ હું કહું છું. પણ સાથે સાથે તમને અહીંયા દરેક ફેકલ્ટી મિત્રો અને Early Bird IAS દ્વારા જે તમને પૂરું પાડવામાં આવે છે એ તમારા જીવનને પણ બહુ જ મૂલ્યવાન બનાવશે. કે ચલો શરૂ કરીએ. તો આજના લેક્ચરમાં આપણે સામાન્ય વિજ્ઞાન, વિશિષ્ટ જ્ઞાનની અંદર વિજ્ઞાનને આપણે જે વિજ્ઞાન ભણવાના છીએ એને આપણે ત્રણ ભાગમાં ભણીશું. બેઝિક કન્સેપ્ટથી શરૂ કરીને. એક તો કે જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન. રસાયણ વિજ્ઞાન આ ત્રણ ભાગની અંદર જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન. જીવ સજીવો સાથે સંકળાયેલા કન્સેપ્ટ, ભૌતિક આમને જીવવા માટે જેટલી સુખ સગવડો જેટલી મળી છે એ બધી અહીંયા છે. એક સિમ્પલ આંખ બંધ કરીને આપણે એવું વિચારીએ વિદ્યાર્થી મિત્રો કે જો તમારી આંખ ખાલી બંધ કરીને એક ખ્યાલમાં આવો અને એવું વિચારો કે જો એક વાયર ના શોધાયું હોત, વાયર જે લાઇટમાંથી પસાર થાય છે એ વાયર ના શોધાયું હોત અને જો ટાયર ના શોધાયું હોત તો આપણે ક્યાં હોત? પેલી વાનર સેના જોડે આપણે હોત. તો મતલબ તમે વાનર સેનાથી અલગ આવી ગયા કેમ? તો તમે એવી કેટલીક તકનીક શોધી લીધી જે તમારા જીવનને વધુ સરળ બનાવી શકે અને એ તકનીકે તમને ઘણી બધી સરળતા આપી. એ સરળતા માટે જે તકનીકનો ઉપયોગ કર્યો છે જીવ જીવનને જીવવા માટે એનો જે આધાર તમે બનાવ્યો છે એ ફિઝિક્સ છે. બહુ બધી શાખાઓ છે ફિઝિક્સમાં અલગ અલગ પ્રકારની, બહુ વાઇડ ફિઝિક્સ છે.
ટાયરનું ફરવું એક કન્સેપ્ટ છે ફિઝિક્સનો. તો એ જે આ જીવ છે, જીવ એટલે સજીવ, એને સરળ બનાવવા માટે ફિઝિક્સનો બહુ જ મોટા પાયે ઉપયોગ થયો છે. અને રસાયણ કેમિકલનો ઉપયોગ જીવનમાં કઈ રીતે જીવનને એકબીજા સાથે જોડી શકાય એમાં આપણે સિદ્ધાંતોનો ઉપયોગ કરીને કર્યો છે. ડ્રગ્સ તમે માર્કેટમાં જુઓ છો, ગમે તેવું તમારું પગ દુખે છે, માથું દુખે છે અથવા શરીરના બે ભાગ એક્સિડન્ટમાં ટુકડા થઈ જાય છે, તો એની આ ત્રણે ત્રણના વિજ્ઞાનની મદદથી આપણે પાછી સર્જરી કરીને જોડી દઈએ છીએ, નવા અંગ ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ. બાયોટેકનોલોજી જે વધી છે એમાં આનો પણ એટલો વિશેષ ફાળો છે. આ ત્રણ શાખાઓ છે. આગળ જઈને તમે જ્યારે દસમા પછી આગળ જશો અગિયારમામાં, ત્યારે તમારી સમક્ષ એક પ્રશ્નાર્થ ચિહ્ન આવશે કે હવે આપણે શું કરવું છે? સાયન્સ ભણવું છે કે આર્ટ્સમાં જવું છે કે કોમર્સમાં જવું છે અથવા તો ડિપ્લોમામાં જવું છે? એવા સમયે એક શબ્દ આવશે સાયન્સ. સાયન્સ એટલે કે વિજ્ઞાન. તો ત્યાં પણ તમારી સામે એવો પ્રશ્ન આવશે કે આપણે સાયન્સમાં શું કરવું છે? સાયન્સ ગ્રેજ્યુએટ એટલે કે બીએસસી એમએસસી તરફ જવું છે, એટલે પાછું અંદર ઝાડની જેમ નાની નાની ડાળો આવશે, ડાળમાંથી નાની નાની સળીઓ આવશે, એમાંથી પાંદડા આવશે, એમ શાખાઓ ખુલશે. ત્યારે ફરી પાછું સાયન્સમાં તમે નક્કી કરશો કે મારે બીએસસી કરવી છે, એટલે ફરી પાછા આ માર્કેટમાં આવશે. વિજ્ઞાનમાં બીએસસી કરવી છે, જીવ વિજ્ઞાનમાં કે ભૌતિક વિજ્ઞાનમાં કે રસાયણ, આના સિવાય પણ જીવમાં પાછી બે શાખા છે, બોટની એટલે કે વનસ્પતિ શાસ્ત્રમાં કરવી છે કે બાયોલોજીમાં કરવી છે, ઝૂલોજી અને બાયોલોજી. ના ના મારે તો નીટ અને જેડબલઈ તરફ જવું છે અગિયાર બાર સાયન્સ કરીને. તો અગિયાર સાયન્સમાં તમે આ ત્રણ સબ્જેક્ટ ભણશો, પછી આગળ જશો અને કોલેજ કાળ આવશે ત્યારે આ બધી પાંખો ખુલશે. દસમા પછી અગિયારમામાં એડમિન લેશો, એડમિશન લેતા સાયન્સમાં તમને આ સબ્જેક્ટ દેખાશે, જે તમને છઠ્ઠા ધોરણથી એક વિજ્ઞાનના ભાગમાં દેખાય છે, આગળ જતા એડવાન્સ થઈને એક શાખા તરફ જશે. જીવ વિજ્ઞાન બહુ મોટી શાખા છે. આમ આ બહુ મજાનું વિજ્ઞાન છે. એકવાર તમે ભણી લો તો તમને ડૉક્ટર જેવી ફિલિંગ આવે કે હું ડૉક્ટર થઈ ગયો. પણ મિત્રો ખાસ જીવનમાં યાદ રાખશો, તમને આ મદદ ચોક્કસ કરી શકે છે, પણ આનો ઉપયોગ કરીને કોઈને ગોળીઓ નથી આપવાની. જેટલું પાઠ્યપુસ્તકમાં લખ્યું છે એટલું પ્રેક્ટિકલી જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરવું મુશ્કેલ હોય છે. પ્રેક્ટિકલ વસ્તુ અલગ છે ને થિયરી વસ્તુ અલગ છે. હું આખું સાયન્સ જાણું છું એનો મતલબ હું ડૉક્ટર નથી. મારે એવું જજ નથી કરી લેવાનું કે આંખનો રોગ થયો છે અથવા આંખના નંબર આવ્યા છે તો વિટામિનની જ ઉણપ હશે.
દાંત સડાવા લાગે છે તો વિટામિન સીની જ ઉણપ હશે. આવું મારે જજ નથી કરી લેવાનું. એના માટે અલગ લોકો જે પ્રેક્ટિકલી સાયન્સ ભણીને આવેલા છે, જે ડૉક્ટર આપણે કહીએ છીએ ડૉક્ટરેટ ડિગ્રી સાથે, એવા લોકો જે એના જાણકાર છે. એટલે તમારે અહીંયા જ્ઞાન લેવાનું છે, પણ એનું પ્રેક્ટિકલી જીવન એના ઉપર પ્રેક્ટિકલ વગર આગળ વધવાનું નથી. એ કોઈને આનો ઉપયોગ કરીને આપણે ગોળીઓ આપવાની નથી, ભણવાનું છે. એનો ઉપયોગ કરીને તમે સાયન્સની ભાષામાં સરળતા માટે પ્રેક્ટિકલ કરી શકો. ઉદાહરણ તરીકે તમને એવું લાગે ઘરે બેઠા તમારે કંઈક હજુ સરળ વસ્તુ બનાવવી છે તો બનાવી શકાય, કે પણ કોઈ જીવંત માનવ ઉપર આપણે સીધા પ્રયોગો કરવાના નથી. તો જીવ, ભૌતિક અને રસાયણ એના વિશે આપણે અભ્યાસ કરશું. હવે જુઓ, જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાનમાં પહેલું આપણે જીવ વિજ્ઞાન શું છે એને સમજવાની કોશિશ કરું. બાયોલોજી જેને કહેવાય છે જીવ વિજ્ઞાન. જીવ બે ભાગમાં વિભાજિત છે, જીવ અને પ્રાણી વિજ્ઞાન. અહીંયા આપણે વનસ્પતિ વિજ્ઞાન, બોટની શાસ્ત્ર, જીવ અને પ્રાણી. બાયોલોજી, જીવ એટલે બધા આવે, એમાં પ્રાણી પણ આવે. ઝૂલોજી, તો આમના પિતા તરીકે આપણે જીવ વિજ્ઞાનના પિતા અથવા પ્રાણી વિજ્ઞાનના પિતા, જીવ વિજ્ઞાન અથવા બીજો શબ્દ છે પ્રાણી વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખીએ છીએ? તો એરિસ્ટોટલ, જેને આપણે બીજો એક શબ્દ કહીએ છીએ અરસ્તુ. ફાધર ઓફ બાયોલોજી એટલે કે જીવ વિજ્ઞાન અને ફાધર ઓફ ઝૂલોજી, ઝૂલોજી એટલે કે પ્રાણી વિજ્ઞાન, એ બંનેના ફાધર તરીકે કોને ઓળખીએ છીએ? એરિસ્ટોટલ, અરસ્તુને ઓળખીએ છીએ. તો આ જીવ વિજ્ઞાન દરેક સજીવનો પાયાનો એકમ આપણે આવું ભણતા આવીએ છીએ. દરેક સજીવનો પાયાનો એકમ શું છે? તો કોષ. ઘણા બધા કોષ ભેગા થાય એટલે એમાંથી અલગ રચના બનશે. જેમ આપણો પાયો, આ મારું શરીર છે, આનો પાયો શું છે? તો કોષ, સેલ, જેને ઇંગ્લિશમાં શું કહેવાય છે? સેલ. આ કોષ વિશે તો આગળ એડવાન્સમાં ભણીશું, પણ અહીંયા દરેક સજીવનો પાયાનો એકમ, જેટલા પણ પૃથ્વી પર સજીવ છે એનો પાયાનો એકમ શું છે? કોષ છે. જેમ આપણું ઘર છે, ધારો કે તમારું મકાન છે, તો એ મકાન અચાનક ઊભું નથી થઈ ગયું, એના પાયામાં શું આવી છે? તો કે ઈંટો મુકાઈ છે, એક ઈંટ ઉપર બીજી, બીજા ઉપર ત્રીજી, ત્રીજા ઉપર ચોથી. તો આ આખું મકાન બનવા માટે જેમ પાયારૂપ ભૂમિકામાં ઈંટ હતી, એમ આ શરીર બનવા માટે તમારું કે મારું એ શરીરના પાયામાં શું રહેલું છે? કોષ. આ કોષ, ઘણા બધા કોષ ભેગા થાય એટલે એમાંથી શું બને છે? પેશી. એક નાની પેશી બને છે અને એ પેશી ટિશ્યુ રચના જેને કહીએ, એ પેશીઓ ભેગી થાય છે. એ પેશીમાંથી શરીરનો શું બને છે? અંગ, અથવા બીજો શબ્દ છે અવયવ. આવા ઘણા બધા અંગ ભેગા થાય છે શરીરમાં, ત્યારે શરીરનું શું બને છે? અંગ તંત્ર. અને આવા તંત્રો ભેગા થઈ અને શરીરની રચના થાય છે. શરીરની રચના, માનવ શરીર છે એની અંદર દસની ચૌદ ઘાત જેટલા કોષ છે. આપણા શરીરમાં કેટલા કોષ છે? દસની પાછળ ચૌદ મીંડા આવે ને એટલા કોષ છે. આપણું શરીર એટલી બધી ઈંટોનું બનેલી, જેમ બિલ્ડિંગ હોય એમ શરીર બનેલું છે, કોષરૂપી ઈંટોનું. આ પેશીઓ ભેગી, કોષ ભેગા થઈ થઈને શું બનાવે? પેશીઓ. છસો ને છપ્પન જેટલી પેશી છે. માનવ શરીરમાં એંસી જેટલા અંગ છે અને આવા અગિયાર તંત્રો છે. આ તંત્રો ભેગા થઈને એક શરીરની રચના કરી રહ્યા છે. તો આપણે, તમે વિજ્ઞાન ભણશો તો તમને આ તંત્રો ભણવાનું આવશે. માનવ તંત્રો, તંત્ર એટલે સિસ્ટમ, તંત્રનો અભ્યાસ કરતું વિજ્ઞાન. માનવ શરીરના તંત્રનો અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે એનાટોમી.
જો તમે એનાટોમી ભણો છો મિત્રો, તો તમે માનવ શરીર શું છે એને જાણી શકો. શું કરી શકો? તો કે જાણી શકો. માનવ શરીરને તમે આરામથી જાણી શકો. જો તમે વિજ્ઞાન વિશે ભણો છો તો માનવ શરીરને આરામથી જાણી શકો. કોના કયા વિજ્ઞાન વિશે? તો કે એનાટોમી. એટલા માટે જુઓ, તંત્ર શબ્દ છે, પાચન તંત્ર, કંકાલ તંત્ર, શ્વસન તંત્ર, પ્રજનન તંત્ર, ઉત્સર્જન તંત્ર, રુધિરાભિસરણ તંત્ર, ગ્રંથિ તંત્ર, ચેતાતંત્ર, આ બધા તંત્રો ભેગા થયા ત્યારે શું બન્યું છે? શરીર. આપણા શરીરની અંદર રચના બનવા માટે તંત્રો છે. આ તંત્રોના અલગથી ડોક્ટર હોઈ શકે, અથવા તો ડોક્ટર છે એ એનાટોમી ભણે છે. જે એમબીબીએસ ડોક્ટર હોય ને એ પોતે પાંચ વર્ષ સુધી શું ભણે છે? અલગ અલગ એનાટોમીઓ એને ડિટેલમાં ભણે છે. એટલે એમબીબીએસને બધી ખબર હોય, પણ એ કોઈ પર્ટિક્યુલર ભાગનો નિષ્ણાંત ના હોય મિત્રો. નિષ્ણાંત એટલે વિશાળકાય જ્ઞાન ધરાવતો હોય એવું ના હોય. એના માટે તો કે ડોક્ટર છે આગળ જઈને પાછા બે વર્ષ માટે અલગથી કોર્સ કરી આવે, એક સબ્જેક્ટ ઉપર, તંત્ર વિશે અથવા તો અંગ ઉપર ભણી આવે. ઉદાહરણ તરીકે હૃદય વિશે ભણે તો આપણે શું કહીએ હૃદયના ડોક્ટરને? કાર્ડિયોલોજિસ્ટ. હાડકા વિશે ભણે ઓર્થોપેડિક, કિડની નેફ્રોલોજિસ્ટ, આખા કિડની સાથેના તંત્રનો જાણકાર હોય તો યુરોલોજિસ્ટ, પેટમાં દર્દ હોય તો ગેસ્ટ્રો, અલગ અલગ પ્રકારના ડોક્ટર હોય. આંખ કાન નાક વિશે જાણતા હોય તો ઈએનટી સ્પેશિયાલિસ્ટો, મગજ વિશે જાણતા હોય તો ન્યુરો. તો આ બધા છે એ સ્પેશિયલ અંગ કે તંત્ર વિશે આગળ જઈને ભણી આવે છે. તો મારું એક તમને એ જ સમજાવવાનું છે કે આપણે અહીંયા જીવ વિજ્ઞાનમાં શું ભણીશું? તંત્રો ભણીશું. તંત્રો એટલે કે કયા વિજ્ઞાનને ભણીશું? એનાટોમી વિશે અભ્યાસ કરશું. તો હવે આ લેક્ચરમાં આપણે આવા તંત્રો ભણીશું, ક્રમબદ્ધ ક્રમબદ્ધ અલગ અલગ તંત્રોનો અભ્યાસ કરીશું. ચલો હવે તમારે એ મને જણાવવાનું છે કે તમારા શરીરમાં જે એંસી અંગ છે એમાંથી સૌથી મોટું અંગ કયું? વિચારી રાખો, આખા શરીરમાં સૌથી મોટું અંગ કયું છે? ક્યાંક તમને વિજ્ઞાનના શિક્ષકે કહ્યું હોય અથવા તમે ક્યાંક વાંચ્યું હોય, તમારા શરીરનું સૌથી મોટું અંગ કયું છે અને સૌથી નાનું અંગ કયું છે? જો આ બધામાં સૌથી મોટા નાના આવશે આગળ જેમ જેમ ભણશો એમ. માનવ શરીરની અંદર સૌથી મોટું અંગ સૌથી મોટું અંગ કયું છે? તો જવાબ આવશે ત્વચા, જેને આપણે શું કહીએ છીએ? ચામડી. ત્વચા એટલે કે ચામડી. માનવ શરીરનું સૌથી મોટું અંગ છે ચામડી, સ્કિન. આ ચામડી છે ને એ આખા શરીરનું સૌથી મોટું અંગ છે. અને સૌથી નાનું અંગ, માનવ શરીરનું સૌથી નાનું અંગ કયું છે? તો જવાબ આવશે પિનિયલી ગ્રંથિ. પિનિયલી ગ્રંથિ આપણા શરીરનું સૌથી નાનું અંગ છે. આ પિનિયલી ગ્રંથિ ક્યાં આવેલી છે? તો મગજમાં. માનવ શરીરની સૌથી નાનામાં નાની ગ્રંથિ પણ છે અને સૌથી નાનું અંગ પણ છે. સૌથી નાનું અંગ પિનિયલી ગ્રંથિ છે અને સૌથી મોટું અંગ છે ચામડી. કે તો આખા ઓલ ઓવર લેક્ચરમાં આપણે કેટલાક કન્સેપ્ટ ભણ્યા કે વિજ્ઞાન છે એ વિશિષ્ટ જ્ઞાન ત્રણ ભાગમાં મુખ્ય શાખામાં છે: ભૌતિક, રસાયણ અને જીવ. જીવની અંદર તો કે પ્રાણીઓ, જેમાં આપણે પણ આવીએ, અને વનસ્પતિ. પ્રાણી એટલે કે ઝૂલોજી, જીવ એટલે કે બાયોલોજી અને વનસ્પતિ એટલે કે બોટની શાખા. હવે જુઓ, જીવ વિજ્ઞાનના પિતા કે પ્રાણી વિજ્ઞાનના પિતા કોણ કહેવાય છે? એરિસ્ટોટલ, ફાધર ઓફ બાયોલોજી અને ઝૂલોજી. બોટની વિજ્ઞાન એટલે વનસ્પતિ શાસ્ત્ર, જેના પિતા છે થિયોફ્રેસ્ટસ. સાથે સાથે માનવ સજીવ, કોઈ પણ સજીવ પૃથ્વી પર હોય એનો પાયાનો એકમ શું છે? તો કે કોષ, સેલ જેને કહીએ કોષ. માનવ શરીરનું કોષ ભેગા થઈને પેશી, પેશીમાંથી અંગ, અંગમાંથી અંગતંત્ર અને શરીરની રચના થાય છે. આવા તંત્રો વિશે જો તમે અભ્યાસ કરો છો તો તંત્રોના અભ્યાસને શું કહેવાય? તો એનાટોમી કહેવાય. માનવ તંત્રોના અભ્યાસને શું કહેવાય? એનાટોમી. તો આપણે અહીંયા બાયોલોજી એટલે કે જીવ વિજ્ઞાનમાં શાના વિશે અભ્યાસ કરશું? તો કે માનવ તંત્રો વિશે, જેને એનાટોમી કહેવાય છે, એ એનાટોમી શાખા વિશે અભ્યાસ કરશું. તંત્રોમાં અલગ અલગ તંત્રો વિશે ભણીશું. માનવ શરીરની અંદર કોષ કેટલા? દસની ચૌદ ઘાત જેટલા કોષ છે. આ કોષ ભેગા થઈ થઈને જે રચના બનાવે છે એને પેશી કહેવાય. પેશી પછી અંગ અથવા તો અવયવ કહેવાય. અંગ અને અવયવ ભેગા થઈને અંગતંત્રો બનાવશે અને તંત્રો ભેગા થઈને શરીર. માનવમાં હાલ કુલ અંગ કેટલા છે? તો માનવમાં હાલ કુલ અંગની સંખ્યા છે એંસી.
આ અંગમાં સૌથી મોટું અંગ કયું? તો સૌથી મોટું અંગ છે ચામડી. અને સૌથી નાનું અંગ કયું? તો પિનિયલી ગ્રંથિ. તમારા શરીરનું સૌથી મોટું અંગ તો કે ચામડી અને સૌથી નાનું અંગ તો કે પિનિયલી ગ્રંથિ. ઓકે, તો અહીંયા આપણે વિજ્ઞાનનો બેઝિક ભાગ શું છે એના વિશે અભ્યાસ કર્યો છે. હવે જુઓ, આ કોષ છે એમાં સૌથી મોટો કોષ અને સૌથી નાનો કોષ. કોષની અંદર તમે ક્યાંક ભણ્યા હશો, માનવમાં સૌથી મોટો કોષ ચેતાકોષ છે. મનુષ્યમાં સૌથી મોટો કોષ કયો છે? ચેતાકોષ. અને સૌથી નાનો કોષ માનવમાં સૌથી નાનો કોષ છે રુધિર કણ, આરબીસી, રેડ બ્લડ સેલ એટલે કે રક્તકણ. માનવ શરીરનો સૌથી નાનો કોષ છે રુધિર કણ, આરબીસી, રક્તકણ. ઓકે, ચલો, તો આ બેઝિક કન્સેપ્ટ શું હતું એ તમે જાણ્યું. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે એક તંત્રથી શરૂઆત કરીએ. પાચન તંત્ર શું છે? તમે ખાઓ છો અને પાચન થઈ જાય તો એના વિશેનો અભ્યાસ શરૂ કરશું.